75મા વન મહોત્સવમાં કાર્યક્રમમાં અહીંયા ઉપસ્થિત તમામ આદરણીય
આપ સર્વે મિત્રો એકવાર જોરદાર.
ફરજ છે. આપણે ગુજરાત સરકાર તરફથી રાજ્ય કક્ષાનો દેવભૂમિ દ્વારકા ખાતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આપણા માનનીય
सुन जाओ भगवन, तुमरे बिन हमरा कोनो नहीं।
વૃક્ષારોપણના કામો તમામ નામી અનામી તમામ જે લોકોએ આ ભગીરથ કાર્યમાં જે લોકો જોડાયેલા છે, એમને એમનું જે ઋણ અદા કરવાનું કામ છે, એમનો જે આભાર કરવાનું કામ છે, એ વન વિભાગ વતી, ગુજરાત સરકાર વતી જે લોકો વૃક્ષારોપણના કાર્યક્રમમાં જે લોકો જોડાયેલા છે, તમામને હું આવકારું છું.